નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9 અને વિષય કોમ્પ્યુટરના ચેપ્ટર નંબર 4, મેમરી સંગ્રહ કરવાના એકમો અને ડેટા નિરૂપણના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાયના MCQનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 16, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રાઇમરી મેમરીનું વૈકલ્પિક નામ શું છે? તો અસ્થાયી, એટલે કે એ. પ્રશ્ન નંબર 2, સેકન્ડરી મેમરીમાં માહિતીનો સંગ્રહ કેટલા સમય માટે થાય છે? તો લાંબા સમય માટે. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કોમ્પ્યુટર મેમરીનો એકમ કયો છે? તો બીટ. કેટલી બીટનો એક બાઇટ બને છે? તો 8 બીટ હોય ત્યારે એક બાઇટ બને છે. નીચેનામાંથી કયું લીફોનું ઉદાહરણ છે? તો પેપરની થપ્પી. ઈપી રોમ ઉપરની માહિતી ભૂંસવા માટે નીચેનામાંથી શું વપરાય છે? તો અલ્ટ્રા વાયોલેટ લાઇટનો ઉપયોગ થાય છે. પેન ડ્રાઈવમાં કયા પ્રકારની મેમરીનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ડબલ ઈપી રોમનો ઉપયોગ થાય છે. કોમ્પ્યુટરના સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, જેને આપણે સીપીયુ તરીકે ઓળખીએ છીએ, તેમાં કયા પ્રકારની મેમરી ઓછી અને અતિશય ઝડપી હોય છે? તો કેશ. નીચેનામાંથી કયું સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસ નથી? તો કેશ મેમરી એ સીપીયુની અંદર ફિટ કરેલો હોય છે. બાકીનું ડીવીડી, કોમ્પેક્ટ ડિસ્ક અને પેનડ્રાઈવ આપણે અલગથી લગાવી શકીએ છીએ, એટલે કે તેને સેકન્ડરી સ્ટોરેજ કહેવાશે. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી કઈ સંખ્યા પદ્ધતિ કોમ્પ્યુટર ડેટાને યંત્ર વાંચી શકે તે સ્વરૂપમાં, એટલે કે મશીન રીડેબલ ફોર્મમાં વધારે અનુકૂળ છે? તો એ આવશે એ, બાઇનરી. પ્રશ્ન નંબર 11, કઈ પદ્ધતિમાં બે અંક 0 અને 1 હોય છે? તો બાઇનરી. પ્રશ્ન નંબર 12, પૂર્ણાંક સંખ્યાનો કોમ્પ્યુટર મેમરીમાં સંગ્રહ કરવા માટે કઈ રીત વપરાય છે? તો ચિહ્ન સાથેની સંખ્યા પદ્ધતિ, એકની પૂરક પદ્ધતિ અને બેની પૂરક પદ્ધતિ, એટલે કે આપેલા તમામ વિકલ્પ સાચા છે. મિત્રો, કોમ્પ્યુટર મેમરીની અંદર અક્ષરનો સંગ્રહ કરવા માટે નીચેનામાંથી કઈ રીત વપરાય છે? તો આપેલી ત્રણેય રીતો સાચી છે. જવાબ શું આવશે? ડી, આપેલા તમામ વિકલ્પ. વિદ્યાર્થી મિત્રો, આગળના ચેપ્ટર નંબર 5 ઓપરેટિંગ સિસ્ટમનો પરિચયનો જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.